Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઢાબા સ્ટાઇલ બનતા એક એકદમ નવા અને ટેસ્ટી શાકની રેસીપી. આ શાક ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે. આ શાક એટલું સરસ લાગે છે કે તમને આ સિઝનમાં તો રોજે બનાવવાનું મન થશે. તો જો તમારે પણ કંઈ નવું ટેસ્ટી અને ઢાબા સ્ટાઇલ શાક ઘરે બનાવવું હોય તો આ રેસીપી જરૂરથી જોજો. અને આવા નવા નવા વીડિયો સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. શાક બનાવવા માટે આ રીતેની એક કઢાઈ લઈ અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરી અને તેને સરસ રીતે શેકી લઈશું. જીરું સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ તેમાં એક તમાલપત્રનું પાન અને એક લાલ સૂકું મરચું એડ કરીશું, જેનાથી આ શાકનો ટેસ્ટ એકદમ ધાબા જેવો આવશે. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલું નાનું કટ કરેલું લસણ એડ કરીશું. સેમ એટલી જ ક્વોન્ટિટીમાં આપણે આદુ અને મરચાં પણ એડ કરીએ. જો તમારે તેની પેસ્ટ બનાવીને એડ કરવું હોય તો એ રીતે પણ કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો આદુ, મરચાં અને લસણ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો આ સમયે આપણે તેમાં એક બાઉલ જેટલી નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું અને તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. ડુંગળી સરસ રીતે કૂક થઈ જાય ત્યારબાદ સેમ એટલા જ આપણે નાના કટ કરેલા ટામેટાં એડ કરીશું અને તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. તેના માટે એડ કરીશું એક ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને બે ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. હવે બધા જ મસાલાઓને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં અડધા કપ જેટલું આપણે પાણી એડ કરીશું અને ત્યારબાદ હવે આપણે તેને ઢાંકી અને પાંચ મિનિટ સુધી કૂક થવા દઈશું, જેથી કરી અને ટામેટાં અને ડુંગળી એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ટામેટાં અને ડુંગળી કૂક થઈ ગયા છે. તો આ રીતે હવે મેસરની મદદથી આપણે તેને ક્રશ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો બધું સરસ રીતે ક્રશ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો બધું જ સરસ રીતે ક્રશ થઈ અને તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે તેમાં બાફેલી મકાઈ એટલે કે સ્વીટ કોર્ન એડ કરીશું. તમારે જેટલી પણ ક્વોન્ટિટીમાં એડ કરવા હોય એટલા કરી શકો છો. મેં અહીંયા એક બાઉલ જેટલા લીધેલા છે. હવે આપણે તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે લાસ્ટમાં આપણે બે મોટી ચમચી જેટલી ઘરની જે ફ્રેશ મલાઈ હોય તે એડ કરીશું. મલાઈ એડ કરવાથી આ શાકનો ટેસ્ટ એકદમ સરસ અને ક્રીમી લાગશે. તો હવે આપણે તેને ફરી વખત ઢાંકી અને બે મિનિટ માટે કૂક થવા દઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો આપણે જે સ્વીટ કોર્ન એડ કર્યા છે તે ગ્રેવી જોડે સરસ રીતે ભળી ગયા છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. આ બંને સામગ્રી આપણે લાસ્ટમાં જ એડ કરીશું, જેથી કરી અને તેની સુગંધ ખૂબ જ સરસ આવશે શાકમાં. અને થોડીક નાની કટ કરેલી કોથમીર પણ એડ કરીએ. તો તમે જોઈ શકો છો આપણું શાક એકદમ સરસ એવું બની અને ઢાબા સ્ટાઇલ તૈયાર થઈ ગયું છે. આ રીતે જો તમારે લાસ્ટમાં થોડું ચીઝ અથવા તો પનીર એડ કરવું હોય તે પણ કરી શકો છો. મેં અહીંયા ચીઝ લીધેલું છે. તો હવે શાક બની ગયું છે, તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ રીતે એક સર્વિંગ બાઉલ લઈ અને આપણે શાકને સર્વ કરીશું. ઉપરથી ગાર્નિશિંગ માટે મેં અહીંયા થોડી કોથમરી અને ચીઝ એડ કર્યું છે. તો તમે પણ આ સિઝનમાં મકાઈનું શાક એટલે કે સ્વીટ કોર્નનું શાક ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે અને ઘરમાં બધાને ભાવશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.